નમસ્કાર મિત્રો, કેમ છો બધા? વાહન લેવે ચેનલ તરફથી બધા મિત્રોને રામ રામ. આપણી ચેનલ ઉપર વાહન અને ખેત ઓજારના દરરોજ પાંચથી છ વીડિયો આવતા હોય છે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો. આજે આપણી ચેનલ ઉપર એક લાખ પંચ્યાસી હજારમાં આખો સેટ વેચવા માટે આવેલો છે. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. સ્વરાજ સાતસો સત્તર મિની ટ્રેક્ટર. તમારે પણ આવા વીડિયો દ્વારા પોતાના વાહનની જાહેરાત YouTube channel, WhatsApp group, Facebook page અને ઇન્સ્ટાગ્રામ પેજ ઉપર આપવી હોય તો વિડીયોમાં બતાડેલ મોબાઈલ નંબર ઉપર મેસેજ કરી શકો છો. વિડીયોમાં તમે સ્વરાજ સાતસો સત્તર મોડલ બે હજાર સત્તર, કામના ટ્રેલર પચાસ ફૂટ નવું, સાથે ખેત ઓજારો, દાંતી, રાપનો પાટલો, પાળા બાંધવાનું હાથી, હાથીનો સાપડો, આખો સેટ લખમણભાઈને વેચવાનો છે. આખા સેટની કિંમત એક લાખ પંચ્યાસી હજાર રાખેલ છે. આખો સેટ જિલ્લો જૂનાગઢ અને માણાવદર તાલુકામાં જોવા મળશે. માલિકનો નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો અને તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો.